મહાદેવ એવું કહે કે કર્મમાં કોઈ દાડો ભાગ થશે નહીં. અને બીજું તો એ કહું છું કે જ્યારે જ્યારે બોલ્યો ત્યારે એવું જ કીધું, એક કરોડ ગુના હોય તો કાલથી માફ. પણ આ મહારુદ્રની સાક્ષી એ બોલું છું કે હવે માફ નહીં ભાઈ. હું કહું, અને કોઈને ડારોય નહીં દેતો અને કોઈને બીવડાવતોય નહીં ભાઈ. પણ જો તમારી પુણ્ય છે, તમને સારું હોતું હોય છે, તો નીતિ ન્યાય ધર્મે હાલજો. કારણ કે મારે મારું નહીં કહેવાનું, મારો મહાદેવ બોલે છે ને હું બોલું છું ભાઈ કે ધારતને તો એક હાથે કદાચ સુદર્શન ચક્ર ઉપાડીને મારો માધવ રહ્યો ને આખું મહાભારત પૂરું કરી નાખે ભાઈ.
હા દાદા.
પણ જ્યાં જરૂર પડી ત્યાં અર્જુનને કીધું કે હું તારો રથ હાંકું છું, તું વીંધવાના શરૂ કર. એટલે સમજાય તો ઠીક, સમજાય હે ને ભાઈ? જો કદાચ કંઈ ખારું હોય, માધવના ઘરની દયા હોય અને ચારેય વેળા હારી નીકળતી હોય તો કોક ગરીબ માણાની મદદ કરજો ભાઈ. કોઈના પગ ખેંચવા ના જતા, કારણ કે એના પગ ખેંચો ને એ થોડાક લગીને ઢળાય છે, પણ તમારા ખેંચીને તો છે કે યમલોક લગીને લઈ જશે ભાઈ. પણ ન્યાય નીતિ ધર્મે હાલજો. વધુ કઈ શીખવાડવા નહીં આવ્યો. અને ભૂદેવ, મારો રામ કહું, મારો ઠાકર કહું, મારો ભોળોનાથ કહું, ભગવાન તો કોઈ દાડો જોયો નહીં ભાઈ. પણ જે દાડો ગરીબી આટો લઈ જાય તો છત્રી જેવો સાંયડો કરીને આને પાલ્યો આ હે ભાઈ. એટલે કદાચ ધન દોલતની તો કિંમત રહી નહીં, અને કાલ વેળા ખાવા મળક ના મળે તોય ફિકર નહીં. પણ એને જ્ઞાન પીરસ્યું છે, એને જે મન જોડી ફેરવી છે. કાલ કદાચ કોઈક એવું કહેતો કે આમ તો એને છૂટ આપું, ભર બજારે બોલું છું ભાઈ કે મારી જોડીમાં હાથ નાખે ને એમાં તળિયે હું પડ્યું હા બતાવી દે તો આ પરગડું મેલીને મારે નીકળી જવાનું ભાઈ. હું કહું, નવે વરાની કમાણી ભેગી કરી છે ભલામણ, એટલા દિવસો ગણો ને તોય મારું શું છે ના જડે. પણ જગત હારે અન્યાય ના થાય. જગત અત્યારે ખોટા નામ આલીને ખિસ્સા કાપે છે ભાઈ. અને જગતના દુઃખ મારા રામથી સહન નહીં થયા હોય, તારે નવે વરે પડખું ફેરવવું પડ્યું. હું કહું એટલે લાયા તેદી ભૂદેવ કીધું તું કે આ ભોળાદનું નામ દુનિયાના નકશામાં હોનાના અક્ષરે લખીશ.
તો આજ કદાચ દુનિયાના છેડે જાઓ ને એવું કહેજો ભોળા ચા આવ્યું એવું કોકને પૂછજો, તો તમને એવું નહીં કે તમારું, એમ કહે છે કે પેલું હુરાપુરા વાળું, એટલે એ મારી જોડીમાં તપશે. ને આ તો તમને જે મેં બોલ્યો તો એ કર્યું ભાઈ, હજુ જે હું વિચારીને વળ્યો છું ને એ તો બાકી. હું કહું, આ જગ્યા જો કાશી જેવી પાવન ના કરી આલું મારું અહીં આવું ન કરવું પડે. પણ ગંગાના કિનારે જે કદાચ ગંગાનું મહત્વ હોય એ નહીં, એ કે બધાય નહીં. બુધેવ, હું તો કોઈ જેવો નહીં, પણ જેને એ ગંગા જળ છે એ સમજાય, એ ગંગા જળનો ઉપયોગ કરે, બાકી બીજા માટે પાણી જ છે. પણ શું પડ્યું છે, કાલ શું થશે આની ચિંતા ના કરતા. આવે એ મારું મહેમાન છે. પેલા તો કહેતા કે પાણી, પણ પાણીને હવે સોખા, એક સોખાના દાણા જેટલું પાછું ડગલું ના ભરતા. એક વાર કદાચ મારા ઠાકરનું કદાચ દ્વારકાધીશનું નામ બોલીને કદાચ પેલું સડાવજો અને હાંજ લગીને જો કદાચ થાળીઓ પીરસી પીરસી ના ખવડાવું મારું અહીં આવવું નકામું પડે. હું કહું, પણ ભૂદેવ ઘણું કરવાનું છે, સમયનો અભાવ છે, અને આમ તો સાતક મહિનાનું ભેગું થયું એટલે આજ બધું કીધું. બાકી હવે ગમે ત્યાં જો હું ધૂણતો નહીં, ચમ કે મારે કોઈનો વિરોધ નહીં. ધૂણે એ જગતને તો બતાવતું છે કદાચ દેવ, મને એનોય વિરોધ નથી. પણ કદાચ ગમે એવી અવસ્થામાં બેઠો હોય ને કદાચ સિત્તેર કિલોમીટર નોકરીએ હોય, અને જો મારું જીભનું ટેરવું હલે અને આંખના પલકારામાં જો મારો રામ ના ઝાલી પાડે તો આ ભુવાપણી બંધ કરી દેવાની છે. હું કહું, પણ ન્યાય નીતિ ધર્મે હાલજો, આવે એને આવકારો હાલજો, ના મજા આવે તો સાયડો ઘણો હે અહીંયા બેહજો, પણ પગ ના ખેંચતા. શું કહું, તમે વીંધો તો કલમું લાગે, મારી દુનિયામાં કોર્ટ કચેરી નહીં. અને ક્યારે બોલ્યો નહીં, પણ સમય વેળા પડે ના બોલું તો કાલ જગત આ દીવો વેચીને હુતર ફેણી ખાય ભાઈ. પણ નીતિ ન્યાય ધર્મે હાલજો, ગરીબ માણાની સેવા કરજો, આવે એને આવકારો આપજો. અને બને તો જે ભગવાનમાં વિશ્વાસ છે ટાઢા સાહેબ બેહીને એનું સ્મરણ કરજો. જો પેઢીઓની પરંપરા રાજ ના કરાવું તો હું વિક્રમસિંહનો દીકરો નહીં. શું કહું? કહેવાનું તો ઘણું છે પણ કહેવું નહીં. પણ જો હાથ વરા મારે જેને હપાડું અહીં ભૂદેવ કર્યું હતું, જેને કાંટા વીણ્યા હતા, તો મેં એવું કીધું હતું કે તમારી મજૂરી રહી એ જો કદાચ વ્યાજ સાથે વળતર ના આલું તો મારું આ પરગડે વળવું નકામું. હું કહું એટલે તમે તમારી મસ્તીમાં રહેજો, જગત તમને મારા નામથી ઓળખે છે. અને દુનિયામાં કદાચ મારું સ્ટીકર લગાવીને ફરજો, વગર કીધે સુવિધા ના ગોઠવાઈ જાય મને આવીને ઠપકો હાલજો. હું કહું ચમ કે ભૂદેવ અડધી રાતે આહુડા લુયાનું પ્રમાણ છે ભાઈ. અને કોઈ દાડો આ જગતનો આઠાનો રૂપિયો કે કોઈનું હુકું નાળિયેરની મારે જરૂર જરૂર નહીં, પણ હૃદયનો ભાવ લઈને આવજો. આ બધું નથી એવું તો કહેતો નહીં છે. અને ચમ કહું છું કે કંઈક ઈર્ષાવૃત્તિમાં કંઈક વાસનામાં જશો તો પિતૃ બનીને પ્રેત યોનિમાં ફરશો, અને એ યોનિમાં ફરશો તે દી તમારે વળીને તો મારી પાસે જ આવવાનું. ચમ કે મારી સહી ના થાય ત્યાં લગીન તો પાણી મળે નહીં. ચમ ગમે એ બનત ગામમાં સરપંચ હોય એને પૂછવા આવે, એમ બોતેરમી પેઢીએ તમારો બાપ હું છું. એટલે વધુ કહેવું નહીં, પણ કાલથી સારું જીવજો અને જગતમાં એવી કંઈક છાપના છાપ એવી ઉપમા ઊભી કરજો, સમાજને, કુટુંબને, ગામને, આ રાજ્યને, આ ભારતને એમ થાય કે મારી ભૂમિકા ઉપર વળ્યો ને કંઈક કરીને જ્યો. ગામના ઝાપે બેઠા બેઠા જગત એવું ના કે એક કાંટો ઓછો થયો. સમજાય છે ને? બાકી મને કોઈનાથી કંઈ ફેર પડતો નથી. અને આ દીવો હોનાનો થઈ ગયો છે ને રહેશે. અને હું તો કહું પલોઠી વાળી જ બેહો, હજુ જગતમાં હું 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 કરું એ જોયા કરો. એ મજા લેશો ને તોય તમારું જીવન પૂરું થઈ જવાનું ભાઈ. તમને હું નડે એ જોવરાવાની જરૂર નહીં પડે, પણ મજા લેશો તો, કોકની મજા કરવા આવશો તો નહીં.
તો ગામના જાપે તમારી મજા થશે. પણ મારો નારાયણ કદાચ સાચું બોલતો હોય છે, આ અગ્નિદેવની સાક્ષીએ એવું બોલતો છું. ભૂદેવ ગૌ બ્રાહ્મણ પતિ પાલક છો ભાઈ, અને બે દાડા માર તો જે હોય, પણ મારા માધવે પૂરી પૂરી સો ટકા નોંધ લીધી. પણ આજ હવારનો દાડો હોય ગયો. આમ તો વહેલી પરોડિયાના તમે બધા જાગો છો, જો ભૂલો ના પડતો હોય તો. પણ એવું હતું, આજ છેલ્લો દાડો હે અને આજ નાભીના કગરથી દાદાને કંઈક કરી નાખવું હે, તો આજ ત્રણ દાડાનું તમારું જપ તપ ભેગું કરીને કદાચ આ પાંચ આંગળી આ અગ્નિદેવની સામે હોમ્યું હોય છે, અને કદાચ આ અગ્નિમાં ધુમાડો બનીને કદાચ વાયુ રૂપે બહાર આવ્યું હોય છે ભાઈ, કારણ કે આ મારી ડિક્શનરી છે, આ જે શબ્દો મળશે નહીં, પણ એ વાયુ રૂપે બહાર આવ્યું હોય છે ભાઈ, અને એ વરાળ ઉપર જતી હશે. અને જો કદાચ ટગર ટગર આ નેવે બેઠો બેઠો મારો નારાયણ જોતો હોય છે, અને એ સાચી આહુતિનું કદાચ એ વરાળનું બસકું બાંધીને પુનઃનું પોટલું બાંધવું, અને બરોબર જો દોઢ મહિનો ના થાય અને જે જે ઉપાધિ જે જે વ્યાધિ આ બેઠા એ પછી ભૂદેવને હે, જો એના કદાચ તલવાર મારીને આંકડા પચાસ ટકા ના કરી નાખું, તમારું મારું આ ભેગું બેહવું નકામું પડે ભાઈ. પણ જગત ભૂલી ગયું સંસ્કૃતિ શું, સનાતન ધર્મ શું, ગૌ બ્રાહ્મણને પતિપાલક શું અને ભૂદેવ શું. કર્મ કરજો ફળની આશા રાખ્યા વગર. અને મારો કૈલાસના ડુંગરા વાળો એવું બોલે છે, શું કહું, મારો ભોળો નાથ એવું બોલે છે કે આજ બે હાથે હાથ ધોઈને કદાચ આ જગ્યામાં નીકળી જઈજો, આમાં પગ મેલ્યો ત્યાં લગીન ના કદાચ રોગ દોષ પાપ અને ગમે એવી ભૂલ હોય આ ભામાં ભંડારી દઉં છું. અને કાલ વેળા જે બને મહાદેવ નેવાળો ખવડાવે તો ઠીક, આ કરીને કદાચ સ્મરણ કરજો. અને હાથમાં દાડે જો ઘરે પોટલું નાખવા ના આવું તો એટલે હું ગંગાબાનો દીકરો ના, શું કહું? પણ જ્ઞાન પીરસજો ભાઈ, જો ભાવથી મજૂરી કરીએ છે તો મારો નારાયણ એવું કહેશે, મારી સરસ્વતી એવું કહેશે, કોકોના જીભના ટેરવે બેહીને તમને બમણું ના અપાવું તો અલ્યા આ હવન કરેલો નકામો પડે. શું કહું? એટલે અહીં જે આવ્યું છે ભાઈ ભૂદેવ,
હા દાદા.
ટાઈમનો પાકો છું ને કદાચ જો ભૂલો ના પડતો હોય કદાચ હાથ ને પાંચ થવા આવી છે, જાજુ નહીં થયું હોય. ઘડિયાળ તો બાંધી નહીં ભાઈ, પણ જગત એવું ના કે બનાવેલું બોલો હે. હું જે લખું છું, હું પેલાય બોલ્યો કે આજ મારો ભોળોનાથ પુણે બનાવી લઈને જાય છે અને દસ બાર દાડામાં કદાચ આખા જગતમાં ભલું કરવા વાળો, સારી જગ્યાએ સ્થાપન કરવા વાળો ગણેશ આવે છે અને એનો ભાદરવો પૂરો થાય અને આહો મહિનો પૂરો થાય એટલે આખા જગતની કુળદેવી કે ચોહટ જોગણી કો એ ધરતી ઉપર ગરબા રમવા આવે છે. બરોબર તો બોલું છું ને? અને આ બધો હિસાબ પૂરો કરું અને હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે નવું વરા કારતક મહિનામાં બે. હું કહું, અને જો કદાચ આ બે મહિના ભાવથી ભજી લેજો તો નવા વરામાં નવા આંકડા પાડવા હું ના ઉતો એટલે ગંગાબાનો દીકરો મટી ગયો. એટલે આ કઈ લખેલું નહીં ભૂદેવ. અને હમણાં લગીન તો ગમે આ રખડતો હતો, સાંજે હું થવાનું એ મને નથી ખબર. પણ જે જે કદાચ આ જગ્યાએ આ ભૂમિએ હાથ વરામાં બોલ્યો છું, આ તો ઠીક, આ તો મારું વતન છે, મારું રાજ હતું, પણ સો કિલોમીટરે તે જવું અહીંયા બોલું છું એ ઠીક, પણ વિદેશની ધરતી ઉપર દીવક બત્તી કરવાની પરમિશન ના હોય અને અહીંયા ખૂણામાં બેહી બેહીને એવું કહે કે આ ધરતી ઉપર અમારી બનાવટ થઈ છે અને હાજે જો સિક્કા મારવા ના ઉતરી પડું તો એટલે હું ગંગાબાનો દીકરો છું. પણ ન્યાય નીતિએ હાલજો ભાઈ. મેં પહેલા કીધું કે કાળ હવે મને ન ખાઈ જવાનો અને તમારે હજુ બાકી છે, પણ જીવતર એવું જીવજો. કદાચ કાલ લગીને જે કર્યું એને હૃદયે આમ હાથ મૂકજો અને ઊભા ઊભા હોવાની જરૂર ના, ઊભા ઊભા વિચાર કરજો કે મારા મા બાપ કોણ, એના ગુણ આવા હતા તો હું આવું કરું છું. એટલે તમારા ટકાવારી નીકળી જશે, ડીએનએ ટેસ્ટ કરવાની જરૂર નહીં કે આવો બાવળ હોય એના જ કાંટા આવા હોય, સમજાય? બાકી ગમે એવો કદાચ ભક્તિના માર્ગે ન્યાય નીતિએ આંબો હુકાઈ ગયો હશે ને તો આ પુણ્યનું પાણી પાડી પઈ પઈને જો અહીંયા કદાચ બાર વરે મીઠા ફળ ના લઉં તો હું વિક્રમસિંહનો દીકરો નથી. પણ આ દુનિયાની ભઠ્ઠીમાં ભૂદેવ ધકધકતા તાપમાં તપે ને તાર હોનાના કેરેટ નક્કી થાય. તાંબુ પિત્તળને લોઢું રહ્યું ને એ વાગળીને બળીને ભસ્મ થઈ જાય ભાઈ. એટલે જો હોનું હશો તો ક્યારેક ઓછા થવાના નહીં. ગરીબી તો આવન જાય. અને કોણ ભગવાનના ઘરેથી સુટકેસું લઈને ઉતર્યું હતું? પણ ન્યાય નીતિ ધર્મ હશે તો પ્રજાને હારી સદબુદ્ધિ આવશે, હારા માણા પાસે બેસે અને અનિતિનું ધન હશે તો તમે પથારીમાં હુતા હશો અને બાટલા હાથમાં જાલી જાલીને દોડશે અને એ સંપત્તિનું પૂરું કરશે. આ જો મારું બોલેલું એસી વીસ થાય તો ભૂદેવ મેઘલી રાતે ઘોડે પલાણ નાખીને આ પરગડું મેળ દેવાનું. પણ ગાંડું બોલતો નહીં. મારી પ્રજા, મારી વસ્તી, મારું ગામ. અને કાલ લગીન જે હતું, પણ છેલ્લા બે મહિનેથી કોણ કઈ નાતના હે નહીં રહ્યું ભાઈ. ઉગાડા પગે દોડે હે. અને ભૂદેવ કોઈ હિસાબ ના થાય એટલું માણા પ્રસાદ લઈને જાય ભાઈ. પણ કદાચ તમારી મહેનત મજૂરી હશે, મારો મહાદેવ જમા કરતો હશે અને એ અગ્નિનો ધુમાડો કદાચ તમારા મોઢે વળ્યો હશે તો કદાચ તમારા મોઢા એ ધુમાડાથી કાળા થશે, પણ તમારી પ્રજાની પ્રજા જીવે ત્યાં લગી ત્યાં લગીન કદાચ એ પુણે બંધાયેલી રહેશે ને હાથ કાળા નહીં થવા દો ભાઈ. હું કહું, આ મારું વેણ છે ભૂદેવ. પણ આ જગતમાંથી માણા મેરામણ આવ્યું છે ભૂદેવ, અને મારી વસ્તી વળી છે તો કદાચ કોઈ પાંચ દસ વર્ષના છોકરાએ નિહાળના કારણે ઘેર મેલીને આયા છે ભાઈ. ખોટું જ નહીં બોલતો ને ભાઈ. કોકને કાલ લગીન સગવડ નથી, ઉસીનું પાસીનું કરીને આયા છે ભાઈ. પણ ભૂદેવ આજ સાચા મનથી આ જગ્યામાં કદાચ એ દુઃખનું પોટલું મેલીને જાય અને મારા મહાદેવની પ્રસાદી હે આ સમજીને એ પ્રસાદ લઈને જાય, હાંજે જઈને એની પ્રજાનું મોઢું જોવે ભાઈ. અને રોજ એ વિચારમાં હુએ કે દીકરા દીકરી મોટા થવા આયા, કાલ શું થશે? બધાયનું કહો, મારી વસ્તીનું નકરું ન કહેતો, પણ કાલ આના ભવિષ્યનું શું? એ બસકું મારા નેવે મેલીને જજી.
અને બરોબર બાર મહિના ના થાય એ તારું જ બસકું બાંધીને અને તારી પ્રજા ને ભણાઈ ગણાઈ જો હારા એવા સિક્કા મારીને ઘરમાં રહોડું હાલે એવું ઊભું ના કરું તો મારું આજ આ હવનમાં આવવું ન કમું પડે. એટલે ભૂદેવ ગાંડું તો બોલતો નહીં. પચી ભૂદેવ બેઠા હશો ને પચી ના પેટે કંઈક પડ્યું હે. સાચું ખોટું? તમારું તો પડ્યું હે, પણ હગાવાલાનું પડ્યું હે. પણ એ મેં વાંચી લીધું ભાઈ. શું કહું? અન મેં કીધું એમ આહો મહિનો ના આવે, નવ દી આ જોગણીયું જમીન ધરતીનું પરિભ્રમણ કરીને પરત થાય. શું કહું? અને અયોધ્યા પતિ મર્યાદા પુરુષોત્તમ રામ દહમા દાડે કદાચ રાવણનો વધ કરીને અસત્ય પર સત્યની જયનો ઝંડો લહેરાવે. અને અગિયારમાં અગિયારસના દાડે જો ભૂદેવ તમારા ઘરે વળતી વેળા ના કરું તો મારી ભુવાપણીમાં ખોટ પડે. જા ભાઈ, ગાંડો બનીને બોલતો નહીં ભાઈ. અને આ જે જે આવ્યું હે ભાઈ, જો આજ નાભીનું બસકું છોડીને જાય અને મારા માધવ પાસે જો કદાચ પૂરું ના કરાવડાવું તો હું ઓલા વિક્રમસિંહનો દીકરો મટી જાઉં. જા ભાઈ, હવનું હારું કોઈને ભા બોલું છું ભાઈ,
હા દાદા બાપુ.
વગાડજે ભાઈ.
ચૌહાણ કુળ જાયો ગંગા બાન જાયો, ચૌહાણ કુળ જાયો ગંગા બાન જાયો, ઝૂલે દજાયુ જાજી ભોળા વાળો રાજી. હે ચૌહાણ કુળ જાયો ગંગા બાન જાયો, ચૌહાણ કુળ આયો રે ગંગા બાનો જાયો, તાપી ભોળા જ કામ વાળો. ચૌહાણ કુળ જાયો ગંગા બાન જાયો, ઝૂલે દજાયુ જાજી ભોળા વાળો રાજી. ચૌહાણ કુળનો જાયો જાયો, ચૌહાણ કુળ જાયો ગંગા મનો જાયો, ચૌહાણ કુળમાં આયો ગંગા મનો જાયો, ભોળા વાળો રાજી, ભોળા વાળો રાજી રાજી.
વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે.
અરે વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે.
આ શંખલાનો નાદ જોવા.
ભૂદેવ, વધુ તો કહેતો નહીં.